હર હર મહાદેવ તમને બધાને. આજે આપણે શ્રી સ્કંદ પુરાણમાં વર્ણિત પ્રભાસ તીર્થની દિવ્ય મહિમા વિશે જાણીશું. ત્યારબાદ પ્રભાસ ક્ષેત્રમાં સ્થિત અઢાર શ્રેષ્ઠ જ્યોતિર્લિંગમાંથી સૌથી પ્રથમ અને સૌથી પ્રાચીન જ્યોતિર્લિંગ એટલે કે શ્રી સોમનાથ જ્યોતિર્લિંગની મહિમા વિશે જાણીશું અને ત્યારબાદ શ્રી સોમનાથ જ્યોતિર્લિંગના દર્શન કરવાથી આપણને શું શું ફળની પ્રાપ્તિ થાય છે તે પણ સમજીશું. તો ચાલો શ્રી મહાદેવનું નામ લઈને Prabhas tirth અને શ્રી સોમનાથ જ્યોતિર્લિંગની દિવ્ય મહિમા જાણીએ. શ્રી પાર્વતી દેવી બોલ્યા, હે મહેશ્વર, જો પ્રભાસ ક્ષેત્ર બધા ક્ષેત્રોમાં શ્રેષ્ઠ છે તો બીજા તીર્થોનો વિસ્તાર જાણીને શું કામ છે? પ્રભાસ ક્ષેત્રનું જ મહાત્મય કહો. પ્રભાસ ક્ષેત્ર શું છે તથા તેની સીમા, તેનું સારતત્વ શું છે, આ બધું જણાવવાની કૃપા કરો. ત્યારે ભગવાન શિવે કહ્યું, હે દેવી, ક્ષેત્રોમાં પ્રભાસ મને વિશેષ પ્રિય છે. પ્રભાસમાં ઉત્તમ સિદ્ધિ અને પરમ ગતિ પ્રાપ્ત થાય છે. તેના પૂર્વ ભાગમાં અંધકારનો નાશ કરનારા સ્વામી સૂર્યનારાયણજી છે. પશ્ચિમમાં માધવજીનું સ્થાન છે. દક્ષિણમાં સમુદ્ર તથા ઉત્તરમાં મા ભવાની છે. આ પ્રકારની સીમાથી યુક્ત તે ક્ષેત્ર બાર યોજનનું છે. આનું જ નામ પ્રભાસ ક્ષેત્ર છે, જે સર્વ પાતકોનો નાશ કરનારું છે. તેની મધ્યમાં પાંચ યોજન વિસ્તૃત પીઠિકા છે, જે નયંકુમતીથી પશ્ચિમમાં, વજ્રેણીથી પૂર્વમાં, માહેશ્વરીથી દક્ષિણમાં તથા સમુદ્રથી ઉત્તરમાં સ્થિત છે. તેની લંબાઈ પહોળાઈ મળીને પાંચ યોજન વિસ્તાર છે. આ પીઠ કહેવાય છે. હવે એના ગર્ભગૃહનું વર્ણન સાંભળો. દક્ષિણથી ઉત્તર તરફ તે સમુદ્રથી કૌરવેશ્વરી દેવી સુધી વિસ્તૃત છે અને પૂર્વ પશ્ચિમમાં ગોમુખથી અશ્વમેધિક તીર્થ સુધી તેનો વિસ્તાર છે. આ ગર્ભગૃહ મને કૈલાસથી પણ વધારે પ્રિય છે. આ ગર્ભગૃહની સીમામાં પૃથ્વી પર જેટલા તીર્થ, વાવડીઓ, ખાડા અને કુંડ છે તે બધા પરમ પવિત્ર તથા સર્વ પાપહર છે. આમાં ગમે ત્યાં સ્નાન કરીને મનુષ્ય સ્વર્ગ લોકમાં પ્રતિષ્ઠિત થાય છે. આ ક્ષેત્રનો પ્રથમ ભાગ માહેશ્વર કહેવાય છે, જે પરમ પવિત્ર છે. બીજો વૈષ્ણવ ભાગ અને ત્રીજો બ્રહ્મ ભાગ છે. બ્રહ્મ ભાગમાં એક કરોડ તીર્થ છે. વૈષ્ણવ ભાગમાં પણ એક કોટી તીર્થ છે. આ બંનેના મધ્યમાં રુદ્ર ભાગ એટલે કે માહેશ્વર ભાગ છે. આમાં દોઢ કરોડ તીર્થ છે. આ પ્રમાણે આ ક્ષેત્ર ત્રણ દેવતાઓનું પણ કહેવાય છે. આ ગુપ્તથી ગુપ્ત તથા મને વિશેષ પ્રિય છે. બધા વિભાગોના મળીને કુલ સાડા ત્રણ કરોડ તીર્થ છે. આની યાત્રા પણ ત્રણ પ્રકારની છે. પ્રથમ રૌદ્રી યાત્રા, બીજી વૈષ્ણવી યાત્રા તથા ત્રીજી બ્રાહ્મી યાત્રા છે, જે સર્વ પાતકોનો નાશ કરનારી છે. બ્રાહ્મ વિભાગમાં ઈચ્છાશક્તિ, વૈષ્ણવ વિભાગમાં ક્રિયાશક્તિ અને ત્રીજા રુદ્ર વિભાગમાં જ્ઞાન શક્તિ કહેવામાં આવી છે. પાપી, શઠ તથા બીજાને નુકસાન પહોંચાડનારો મનુષ્ય જ કેમ ન હોય, જો તે પ્રભાસ ક્ષેત્રના મધ્ય ભાગમાં નિવાસ કરે છે તો તે સર્વ પાપોથી મુક્ત થઈ જાય છે. હિમવાન, ગંધમાદન, કૈલાસ, નિષધ, પરમ પ્રકાશમય મેરુગીરી, મનોહર ત્રિકૂટ, મહાગીરી માનસોત્તર, રમણીય દેવોદ્યાન, નંદનવન તથા સ્વર્ગલોકના રમણીય તીર્થ અને મંદિર, આ બધાને છોડીને પ્રભાસમાં મારું મન લાગે છે. દેવી, જે એકાગ્ર ચિત્તે પ્રભાસમાં સંયમપૂર્વક નિવાસ કરે છે તે ત્રણેય સમય ભોજન કરીને પણ વાયુના આહાર પર રહેતા તપસ્વી જેવું પુણ્ય ફળ પ્રાપ્ત કરી લે છે. જે વિઘ્નોથી વ્યથિત થઈને પણ પ્રભાસ ક્ષેત્રનું સેવન છોડતો નથી તે જરા મૃત્યુને ત્યાગી દે છે તથા જન્મના આશાશ્વત ચક્રમાંથી મુક્ત થઈ જાય છે. જે મનુષ્યો પ્રભાસ ક્ષેત્રમાં નિશ્ચયપૂર્વક નિવાસ કરે છે તેમને એક જ જન્મમાં મોક્ષ પ્રાપ્ત થઈ જાય છે. જે ઉત્તમ વ્રતનું પાલન કરનારા બ્રાહ્મણ પ્રભાસ ક્ષેત્રમાં સ્થિત છે, જે મૃત્યુંજય મંત્ર સાથે શતરુદ્રીયનો જપ કરે છે તેમને છ મહિનામાં જ જ્ઞાન પ્રાપ્તિ થઈ જાય છે. નામનો પર્યાય બતાવનારા વિદ્વાન પુરુષ શિવ કહે છે વેદને. શતરુદ્ર મંત્ર શિવ સ્વરૂપ વેદનો આત્મા છે. જે પ્રભાસ ક્ષેત્રમાં આવીને ઈડિયમ વગેરે મંત્રથી મારું પૂજન કરે છે તે અવશ્ય મુક્ત થઈ જાય છે. જે મનુષ્ય ત્યાં મંત્ર જપીને કે જપ્યા વિના માત્ર ત્યાં સદા નિવાસ પણ કરે છે તેઓ પણ જે ગતિને પામે છે તે મોટા મોટા દાન અને યજ્ઞોથી પણ નથી મળતી. આ ક્ષેત્રમાં સ્વયંભૂ લિંગ રૂપે સાક્ષાત હું મહેશ્વર જ નિવાસ કરું છું. પ્રભાસમાં ભગવાન સોમનાથના દક્ષિણમાં કરોડો રુદ્ર સ્થિત છે. બ્રહ્માંડમાં જેટલા તીર્થો છે તે બધા વૈશાખની ચતુર્દશીએ સોમનાથ પાસે જાય છે. પ્રભાસ ક્ષેત્રમાં નિવાસ કરનારા પુરુષને માટે જે રુદ્રગતિનો ઉલ્લેખ છે તે ન કુરુક્ષેત્રમાં છે, ન હરિદ્વારમાં અને ન પુષ્કરમાં પણ છે. દેવાધિદેવ મહાદેવજીનું તે ગુપ્ત ક્ષેત્ર સાત યોજનનું છે. ત્યાં બ્રહ્મા, વિષ્ણુ વગેરે દેવતાઓ તથા અસંખ્ય યોગી સનાતન ભગવાન સદાશિવની ઉપાસના કરે છે. તે બધા મારા ભક્ત છે અને મારી ઉપાસનામાં તત્પર રહે છે. સંયમી સંન્યાસીએ આઠ માસ સુધી ભ્રમણ કરીને અને ચાર માસ સુધી એક જગાએ પ્રભાસ તીર્થમાં નિયમ ગ્રહણ કરીને તેમણે નિવાસ કરવો જોઈએ. એક મનુષ્ય સોમેશ્વર શિવનું પૂજન કરે છે અને બીજો તપ કરે છે, તે બંનેમાં તે જ શ્રેષ્ઠ છે જે સોમનાથની પૂજામાં સંલગ્ન છે. જે યોગ, સાંખ્ય, પાંચરાત્ર તથા અન્ય શાસ્ત્રો દ્વારા જાણવા યોગ્ય છે.
તે જ શિવ પ્રભાસ ક્ષેત્રમાં સ્થિત છે. સોમનાથ લિંગમાં આ ચરાચર જગત સ્થિત છે, તેથી તે લિંગમાં સદા મહાદેવનું યત્નપૂર્વક પૂજન કરવું જોઈએ. મનુષ્ય માનવ બુદ્ધિ અનુસાર જે કંઈ પણ અશુભ કર્મ કરી બેસે છે તે શ્રી સોમનાથના પૂજનથી વિલીન થઈ જાય છે. વેદવાદી પુરુષ જેમને કાલાગ્નિ રુદ્ર કહે છે તે જ ભૈરવ નામથી પ્રભાસ ક્ષેત્રમાં સ્થિત છે. હું જ ભૈરવ રૂપે બધા પાપોનો નાશ કરું છું. અગ્નિ મીળે આ મંત્ર દ્વારા જેમના પ્રભાવનું વર્ણન થયું છે તે જ હું પ્રભાસ ક્ષેત્રમાં અગ્નિમીળ નામ ધારણ કરું છું. આ સિવાય બધા દેવતાઓએ મારું નામ કાલાગ્નિ રુદ્ર પણ રાખ્યું છે. મારું એક નામ અગ્નિશાન પણ છે. આ પ્રમાણે ત્રણ નામ છે. પ્રત્યેક કલ્પમાં જે મારા નામ હોય છે તેમની ગણતરી કરી શકાય એમ નથી, કેમ કે કલ્પ અને બ્રહ્મા અસંખ્ય છે. આ પ્રમાણે આ સોમેશ્વર દેવનું રહસ્ય પરમ ગોપનીય છે. દેવી, તમારા પ્રત્યે સ્નેહ હોવાથી અને તમારી ભક્તિના કારણે આ બધું મેં તમને કહ્યું છે. પુરુષ, સ્ત્રી, બાળક, વૃદ્ધ, નપુંસક, ચાંડાળ, પુક્કસ, શૂદ્ર, મલેચ્છ, મૂર્ખ તથા અન્ય જે નિંદિત મનુષ્ય આ પૃથ્વી પર વસે છે તે બધા જો પ્રભાસ ક્ષેત્રમાં મૃત્યુ પામે તો મુક્ત થઈ જાય છે. અહીં મેં દક્ષિણ ભાગમાં વિશ્વનાથની અને ઉત્તરમાં દંડપાણીની સ્થાપના કરી છે. આ બંને આ ક્ષેત્રની રક્ષા કરે છે. અન્ય બીજા ગણાધ્યક્ષ પણ મારી આજ્ઞાને આધીન થઈને આ ક્ષેત્રની રક્ષા કરતા રહે છે. તેમના નામ આ પ્રમાણે છે: મહારુદ્ર, ચંડીશ, ઘંટાકર્ણ, ગોમુખ, વિનાયક, મહાદાન, કાકવક્ત્ર, શુભેક્ષણ, એકાક્ષ, દુદુંભી, ચંડ, તાલજંગ, ભૂમિદંડ, દંડ, શંકુકર્ણ, વૈધૃતિ, તાલદંડ, મહાતેજા, ચિપિટાક્ષ, હયાનન, હસ્તિવક્ત્ર, શ્વક્ત્ર, વિડાલવદન, સિંહમુખ, વ્યાધ્રમુખ તથા વીરભદ્ર. આ બધા ગણેશજીને આગળ રાખીને દેવાધિદેવ શિવ તથા આ ક્ષેત્રની રક્ષા કરે છે. પ્રભાસ ક્ષેત્રમાં કુલ એક અબજ અગિયાર કરોડ તેર લાખ ગણ છે. અટ્ટાહસ નામનો ગણાધ્યક્ષ સો કરોડ ગણોની સાથે પૂર્વ દ્વાર પર રહીને આ ક્ષેત્રની રક્ષા કરે છે. ઘંટાકર્ણ નામના ગણ બીજા અઢાર કરોડ ગણો સાથે દક્ષિણ દ્વાર પર રહે છે. વિશ્વર નામના ગણ પશ્ચિમ દ્વારના રક્ષક છે તથા દંડપાણી દેવદેવ સોમેશ્વરના ઉત્તર દ્વાર પર રહે છે. ઈશાન કોણમાં ભીષણસ્ય, અગ્નિકોણમાં છાગવક્ત્ર, નૈઋત્ય કોણમાં ચંડ તથા વાયવ્ય કોણમાં ભૈરવાનન રક્ષા કરે છે. નંદી, મહાકાલ, દંડપાણી અને વિનાયક આ મધ્ય ભાગમાં સો કરોડ ગણો સાથે સોમનાથના અંગરક્ષક છે. આ પ્રમાણે અસંખ્ય ગણાધ્યક્ષ તે ક્ષેત્રની રક્ષામાં રહે છે. કળિયુગના પાતકોથી જેમનું મન દૂષિત છે તેમના માટે મારું સ્થાન અગમ્ય છે. મારા લોકમાં જે પાતાળવાસી સિદ્ધો છે તે કાલ ભૈરવ સોમનાથની પ્રદક્ષિણા કરે છે. પૃથ્વીમાં જે પુણ્યતીર્થ મંદિર અને દેવતા છે તે બધા સોમેશ્વર દેવની પરિક્રમા કરે છે. શાકુની, ભારભૂતિ, અષાઢી, દંડ, પુષ્કર, નૈમિષ, અમરેશ્વર, ભૈરવ, મધ્યમ, કાલ, કેદાર, કણવીરક, અટ્ટાહસ, મહેન્દ્ર, શ્રીશૈલ તથા ગયા વગેરે બધા તીર્થ ભગવાન સોમનાથની પ્રદક્ષિણા તથા તેમની સ્તુતિ કરે છે. જ્યાં પ્રાચી સરસ્વતી છે ત્યાં દસ હજાર અબજ તથા ત્રણ કરોડ ઋષિ નિવાસ કરે છે. જે મનુષ્ય અહીં પોતાના પાપ નાશ માટે સ્નાન કરશે તેમને દસ ગોદાનનું પુણ્ય પ્રાપ્ત થશે. ત્યાં શૂલભેદ વગેરે લિંગ પૂજા કરવા યોગ્ય છે. મહાપાપાચારી મનુષ્યનો પણ પ્રાચી સરસ્વતી તટે દેહ છૂટે તો સાક્ષાત શિવને તે પ્રાપ્ત થાય છે. વિપ્રવરો, ત્યાં દહીં અને કામડીનું દાન આપવું જોઈએ. આ દાન સર્વ પાપોનો નાશ કરનારું તથા પુણ્યના સારરૂપ છે. બ્રહ્મસ્થાનમાં એક બ્રાહ્મણને ભોજન કરાવવાથી કરોડ ગણું ફળ મળે છે. આવું જાણીને હું ત્યાં પ્રસન્નતાપૂર્વક રહું છું. કળિયુગમાં ત્યાં બધા તીર્થો અદૃશ્ય રૂપે રહે છે. મનોહર પ્રભાસ ક્ષેત્રમાં જ્યાં સોમનાથજી સ્થિત છે ત્યાં મારા બે ગણ ઉદ્ભ્રમ અને સંભ્રમ રહે છે. તેઓ ત્યાં રહેનારા દુષ્ટ લોકોના મનમાં ભ્રમ અને વિભ્રમ ઉત્પન્ન કરે છે. આ પ્રમાણે તે દુષ્ટ ચિત્તવાળા પ્રાણીઓથી તે ક્ષેત્રની રક્ષા કરે છે. જે શ્રેષ્ઠ માનવ આ તીર્થમાં ભક્તિપૂર્વક દંડપાણીના દર્શન કરે છે તેમને કોઈ પ્રકારનું વિઘ્ન આવતું નથી. જે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર અથવા વર્ણસંકર ઈચ્છા કે અનિચ્છાથી આ ક્ષેત્રમાં મૃત્યુ પામે છે તે બધા મારું આરોગ્ય પ્રાપ્ત કરે છે. મેરુ, સાત દ્વીપ તથા સાત સમુદ્રના ગુણોનું વર્ણન કરી શકાય છે, પરંતુ આદિદેવ સોમેશ્વર શિવના ગુણોનું વર્ણન સો કોટી વર્ષોમાં પણ કરી શકાય એમ નથી. તો આ જ રીતે ભગવાન મહાદેવ માતા પાર્વતીજીને આ દિવ્ય પ્રભાસ તીર્થની મહિમા જણાવે છે. તો ચાલો હવે શ્રી મહાદેવજી દ્વારા આ પ્રભાસ ક્ષેત્રમાં સ્થિત શ્રી સોમનાથ જ્યોતિર્લિંગની દિવ્ય મહિમા તથા તેમના દર્શનના પુણ્ય ફળ વિશે જાણીએ. મહાદેવજી કહે છે, હે દેવી, જેટલા પણ ગ્રહદોષ અને ભૂતદોષ છે તથા જે પણ ડાકણો, પ્રેત, વેતાલ, રાક્ષસ, ગ્રહ, પૂતનાઓ, પિશાચ, યાતુધાન, માતૃકાઓ, નવજાત બાળકોનું અપહરણ કરનારી રાક્ષસીઓ, બાલગ્રહ, વૃદ્ધગ્રહ, જ્વરૂપી ગ્રહ, અતિસાર, ભગંદર, પથરી રોગ, અન્ય હજારો રોગ, કોઢ તથા અન્ય અન્ય રોગ વ્યાધિઓ છે તે બધી સોમનાથની સમીપ જઈને તેમના દર્શન કરવાથી એ પ્રમાણે નષ્ટ થઈ જાય છે જેમ બળતા અગ્નિમાં નાખેલા ઈંધણ. દેવેશ્વર સોમેશ્વર નામથી પ્રસિદ્ધ આજે પશ્ચિમ ભૈરવમાં અને કાલાગ્નિ રુદ્રનાથમાં હું સ્વયં ભક્તો પર અનુગ્રહ કરવા માટે નિવાસ કરું છું. તે સોમેશ્વર લિંગમાં સ્થિત થઈને હું મનુષ્યોના બધા પાપોનું ભક્ષણ કરી લઉં છું. આ બ્રહ્માંડ જેની અંદર સ્થિત છે તથા જે એક હોવા છતાં પણ અનેક રૂપોમાં વ્યક્ત છે, તે જ શિવ સ્વરૂપ હું ભક્તો પર કૃપા કરવા માટે સોમનાથ લિંગમાં નિવાસ કરું છું. સંપૂર્ણ વેદ અને મહર્ષિઓ જેમની પ્રશંસા કરે છે તથા જેમના દ્વારા પરબ્રહ્મના સ્વરૂપની પ્રાપ્તિ થાય છે, તે જ આ Somnath mahadev પ્રભાસ તીર્થમાં બિરાજમાન છે. જેમ ઘરમાં છુપાયેલા રત્નને કોઈ જાણતું નથી, તેમ મારા પ્રભાસરૂપી ઘરમાં રત્નની જેમ સ્થિત આ સોમેશ્વર લિંગના યથાર્થ સ્વરૂપને કોઈ જાણતું નથી. પૂર્વકાળમાં આ શિવલિંગ સાત પાતાળનું ભેદન કરવાવાળું હતું તથા કોટી કોટી સૂર્ય તથા પ્રલયાગ્નિ જેવું તેજસ્વી હતું. તેથી પૂર્વકાળમાં સોમનાથને કાલાગ્નિ રુદ્ર કહેવામાં આવતું હતું. દેવી, જે મનુષ્ય શુદ્ધ ચિત્તે સોમનાથનું સ્મરણ પણ કરશે તેમના સંપૂર્ણ પાપોનો નાશ થઈ જશે. ભયંકર કલિકાળનું આગમન જાણીને મેં અહીં રક્ષાની માટે વિઘ્નરાજ શ્રી ગણેશજીને સ્થાપિત કર્યા છે. આ ક્ષેત્રમાં પૂર્ણ સાવધાની રાખવી અને પાપ ન કરવું. અન્ય સ્થાનોનું પાપ આ ક્ષેત્રમાં નષ્ટ થાય છે, પરંતુ અહીં કરેલું પાપ પિશાચીઓની અને નરકમાં નાખે છે. જે મનુષ્યો પોતાના ચિત્તને સંયમમાં અને એકાગ્ર રાખીને ઇન્દ્રિયોને વશમાં કરીને મારું ધ્યાન કરતા રહીને અહીં શતરુદ્રીયના જપ કરે છે, તે નિસંદેહ સિદ્ધિને પ્રાપ્ત થાય છે. જો કોઈ મનુષ્ય ઉત્તમ પ્રભા ક્ષેત્રમાં જાય તો તેણે આવો પ્રયત્ન કરવો જોઈએ, તેથી તે ફરી ત્યાંથી બહાર ન જાય. ભૂલોકમાં જે લિંગ છે તે બધામાં સોમનાથ મને વિશેષ પ્રિય છે. દેવી, આ દિવ્ય લિંગમાં જે ગુણ છે તે મને જ જ્ઞાત છે, તેમને હું જ જાણું છું, બીજું કોઈ જાણતું નથી. તો મિત્રો, આજ હતી દિવ્ય પ્રભાસ ક્ષેત્ર તથા શ્રી સોમનાથ જ્યોતિર્લિંગની મહિમા. આવી જ સનાતન ધર્મની અમૂલ્ય માહિતી માટે મારા ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવી દેજો, જેનાથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી જલ્દથી જલ્દ પહોંચતી રહે. તો ફરી મળીએ સનાતન ધર્મના આવા જ અમૂલ્ય જ્ઞાન સાથે. ત્યાં સુધી તમને બધાને હર હર મહાદેવ.